નમસ્કાર મિત્રો, આ બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની માહિતીની વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી આ મિત્રો, વાત કરીએ તો સોનું જે છે એ ધીમી ગતિએ સતત જેની ચમક ગુમાવી રહ્યું હતું, જેમાં ફરીથી સોનાના ભાવની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે બે હજાર પચીસની અંદર ઉત્તરાયણ સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર સોનું જે છે એ સસ્તું થશે કે મોંઘું, જેની પણ આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેને લઈને આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ ખાસ કરીને લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર હજુ પણ સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે પણ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જેને લઈને બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ આપણે વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, બે હજાર પચીસની અંદર સોનાની ખરીદી કરવી જોઈએ કે બે હજાર ચોવીસમાં એટલે કે અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ? તો મિત્રો, મળતી માહિતી અનુસાર બે હજાર પચીસની અંદર પણ સોનાના ભાવની અંદર સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યાર અત્યાર સુધીની અંદર તમે જે ભાવ જોઈ રહ્યા છો એ જ ભાવ આવતા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસની ઉત્તરાયણની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, ઘણા બધા મિત્રો સસ્તું સોનું ખરીદવાની રાહ જે જોઈ રહ્યા છે, જેઓની માટે ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને ઓલ ટાઈમ સતત ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોનું ઓલ ટાઈમ વધારામાં જતું જોવા મળી રહ્યું હતું. જેની સામે ઘણા બધા મિત્રોને સોનાના દાગીના બનાવવા છે, પરંતુ સોનું બહુ મોંઘું મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની વાત કરીએ તો આજે પણ સોનાના ભાવની અંદર સામાન્ય વધારો જોવા મળ્યો છે, જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બાર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનામાં આજે કેટલો વધારો નોંધાયો છે જેની પણ માહિતી મેળવી લઈએ તો ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને ચુમ્મોતેરમાં અને દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર સાતસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામના ભાવ છે સાત લાખ સિત્યોતેર હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાની અંદર તમારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, છેલ્લા દિવસોની અંદર સતત સોનું ઘટાડામાં જોવા મળી રહ્યું હતું, જેની સામે આજે છેલ્લા બે દિવસથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર સતત બીજા દિવસે મોટો વધારો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો અને ઘણા બધાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો રોકાણ કરવાનું પણ વિચારી રહ્યા છે. તો મિત્રો, તમે બે હજાર પચીસની અંદર સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો ખૂબ જ ગોલ્ડન સમય હવે આવી રહ્યો છે. અને મિત્રો, સોનાની વાત કરીએ તો સોનું એ સૌથી કિંમતી મોંઘી ધાતુમાંથી એક માનવામાં આવે છે, એટલે કે સોનું જે છે એ ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે અને અને હાલમાં તે સૌથી મહત્વપૂર્ણ એક જ છે કે સોનું. અને ભારતમાં સોનાની ખરીદી માત્ર જ્વેલરીના રૂપમાં નહીં, પરંતુ મૂર્તિઓ જેની સાથે સિક્કાના રૂપમાં પણ સોનાની ખરીદી કરવામાં આવતી હોય છે. વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો ચાલુ થઈ ગયો હતો, જેની સામે બે દિવસથી વધારો જોવા મળી રહ્યો છે. જેની સરખામણીમાં વાત કરીએ તો મિત્રો, મોંઘી ધાતુઓમાં બે ટકાનો વધારો નોંધાય, જેના કારણે સોના ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ એટલે કે બે હજાર પચીસની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, હવે દેશની અંદર લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે અને આવી સ્થિતિમાં સ્થાનિક બજારમાં સોનાની માંગ જે છે એ વધતી હોય છે, જે આ બધા જ જાણો છો. પરંતુ છેલ્લા બે અઠવાડિયાના ટ્રેન્ડની વાત કરીએ તો છેલ્લા બે અઠવાડિયાની અંદર સોનાના ભાવની અંદર સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો, જેની સામે છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને રોકાણકારોની વાત કરીએ તો બે હજાર ચોવીસની અંદર રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી રહ્યું છે અને બે હજાર પચીસમાં પણ તમે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો જરૂરથી કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની ભવિષ્યવાણીની વાત કરીએ તો સોનાના ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે વધારો નોંધાયો છે. અને ખાસ કરીને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની સાથે ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર ચાંદી જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો નોંધાઈ ગયો હતો અને હવે અત્યારે ફરીથી ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાંદીનું માર્કેટ જે છે એ ચાઇના માનવામાં આવે છે. જો મિત્રો ચાઇનાની અંદર ચાંદીની ખરીદીની અંદર વધારો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો થતો હોય છે અને ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં ઘટાડો થતો હોય છે. એટલે કે ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આપણી ભારતીય સંસ્કૃતિમાં સૌથી વધારે ચાંદીને અને સોનાને સૌથી મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે પણ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. એવી જ રીતે તમે પણ સોના તેમજ ચાંદીના દાગીના અથવા તો સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે, કારણ કે ધીમી ગતિએ હવે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવે બે હજાર પચીસની શરૂઆત થતાં જ ઉત્તરાયણ બાદ ફરીથી લગ્નની સિઝન શરૂ થવા જઈ રહી છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસમાં કોઈ પણ ખાસ સોનાના ભાવની અંદર વધારો નોંધાય તેવી શક્યતાઓ અત્યારે તો નથી જોવા મળી રહી, પરંતુ વાત કરીએ તો હમાસ અને ઇઝરાયેલના યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો સોનાના ભાવની અંદર વધારો નોંધાતો હોય છે, કારણ કે દેશની અંદર કોઈ પણ સમસ્યા આર્થિક લેવલે સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળતું હોય છે. તો મિત્રો હવે આપણા બધા જ મિત્રોના સવાલની વાત કરીએ તો મિત્રો ઉત્તરાયણની અંદર આજે ભાવ તમે જોઈ રહ્યા છો એવા જ ભાવમાં તમને સોના તેમજ ચાંદી મળી રહેશે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆત થતાં જ સોના તેમજ ચાંદીના ભાવને લઈને હજુ પણ આગોતરા એંધાણ એટલે કે ખૂબ જ મહત્વના ટાર્ગેટ આવવાના છે, જેની પણ તમને આપણી ચેનલ દ્વારા માહિતી મળતી રહેશે. તો મિત્રો તમે પણ બે હજાર પચીસની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, એ સમય હવે ધીમી ગતિએ આવી રહ્યો છે. તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની મહત્વની જાણકારી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો હવે તમે લગ્ન પ્રસંગ નિમિત્તે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો, ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીના દાગીના બનાવતા હોય છે અને તમે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરી શકો છો. તો મિત્રો સોના તેમજ ચાંદીની ઓળખ કેવી રીતે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક જે છે એ ખાસ કરીને ધ્યાન ધરવાનું છે, કારણ કે હોલમાર્કથી જ સોનાની ઓળખાણ ઓળખવામાં આવે છે. તો મિત્રો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા જાઓ છો ત્યારે હોલમાર્ક જે છે એ ખાસ કરીને ચેક કરવો જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના દાગીના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા માટે.